મોરવા હડફ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં નીકળ્યો હતો ત્યારે બાતમી મળી હતી કે મોરવા હડફના બારિયા ફળિયામાં રહેતા કેટલાક ઇસમો કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને લઈને આવનાર છે. જે ચોક્કસ બાતમીના આધારે મોરવા હડફ પોલીસ સ્ટાફ દ્વારા બારિયા ફળિયામાં આવેલા આરસીસી રોડ પર વોચ ગોઠવવામાં આવી હતી. વોચ દરમિયાન બાતમી મુજબની કાર આવતા પોલીસે તેને અટકાવી હતી. બીજી તરફ પોલીસની વોચ જોઈને કાર ચાલકે દૂરથી જ કાર ઊભી રાખી હતી, જે બાદ કારમાં સવાર ઇસમો નાસવા લાગ્યા હતા. પોલીસ દ્વારા પીછો કરીને એક ઇસમની અટકાયત કરવામાં આવી હતી. પકડાયેલા ઇસમને તેનું નામઠામ પૂછતા તેણે પોતાનું નામ નરેશભાઈ ભારતસિંહ પટેલ હોવાનું જણાવ્યું હતું, જ્યારે અન્ય બે નાસી ગયેલા ઇસમોના નામ પંકજભાઈ છત્રસિંહ બારિયા અને હિરેનભાઈ સાનતસિંહ બારિયા હોવાનું સામે આવ્યું હતું. પોલીસ દ્વારા કારમાં તપાસ કરતા કારમાંથી અલગ અલગ બ્રાન્ડનો રૂપિયા 27,760ની કિંમતનો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસ દ્વારા પકડાયેલા ઈસમ સહિત ત્રણ ઈસમ સામે મોરવા હડફ પોલીસ મથકે પ્રોહિબિશન ધારા મુજબ ગુનો નોંધ્યો હતો.